Vadodaraમાં Heat Waveના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ગરમીમાં ગભરામણના કારણે બે વૃદ્ધોના મોત થયા છે. સાહીઠ વર્ષીય મહિલા અને તોતેર વર્ષીય વૃદ્ધનું મોત થયું. અસહ્ય ગરમીમાં ચાર દિવસમાં પંદર વ્યક્તિઓના મોત થયા છે. અતિ ગરમીમાં વીસ દિવસમાં એકસો આઠને નેવું જેટલા કોલ મળ્યા છે. તો અતિશય ગરમી અને તેના કારણે આપ જુઓ શું પરિસ્થિતિ છે. સાહીઠ વર્ષીય મહિલા અને તોતેર વર્ષીય વૃદ્ધનું મોત થયું છે. અસહ્ય ગરમીમાં ચાર દિવસમાં પંદર વ્યક્તિઓના મોત થયા છે અને એટલે જ કેટલાક સૂચનો આપવામાં આવ્યા છે. એકથી ચાર દરમિયાન નાના બાળકોને વૃદ્ધોએ ખાસ બહાર ન નીકળવું જોઈએ. Vadodaraમાં Heat Waveને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને હજી પણ આગામી સમયમાં કોઈ રાહતના સમાચાર નથી. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, અસહ્ય ગરમી અને તેને કારણે બે વૃદ્ધોના મોત થઈ ચૂક્યા છે.
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા, તો જે રીતના હવામાન વિભાગ દ્વારા હીટ વેવની જે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને તેને લઈને વડોદરામાં આગ ઝરતી જે ગરમી પડી રહી છે તેના કારણે લોકો હીટ વેવના અને હીટ સ્ટ્રોકના શિકાર થઈ રહ્યા છે. છેલ્લા ચાર દિવસમાં વડોદરામાં પંદર વ્યક્તિના અસહ્ય ગરમીના કારણે મોત નીપજ્યા છે. ગઈકાલે જ ગરમીના કારણે ગભરામણથી બે વૃદ્ધના મૃત્યુ નીપજ્યા છે, જેમાં સાહીઠ વર્ષના ગીતાબેન વાઘેલા અને તોતેર વર્ષના મેમ બહાદુર સારકીનું મૃત્યુ થયું છે. મહત્વની બાબત છે કે ગરમીમાં વીસ દિવસમાં એકસો આઠ એમ્બ્યુલન્સને એસી કોલ્સ મળ્યા છે અને તેમને સારવાર આપવામાં આવી છે. જે રીતના ગરમી વધી રહી છે, તાપમાન વધી રહ્યું છે, તે જ રીતે જે મૃત્યુ આંકડો છે તે પણ વધી રહ્યો છે અને ચાર દિવસમાં પંદર લોકોના મોત નીપજતા લોકોમાં એક ગરમીના કારણે કહી શકાય કે ચિંતાનું એક માહોલ છે અને લોકો ચિંતિત હોય તેવું પણ લાગી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. તો હજી કેટલા લોકોનો ભોગ લેશે આ ગરમી, સવાલ થઈ રહ્યો છે, કારણ કે સતત આપ જુઓ ગરમી જે રીતે પડી રહી છે તેના કારણે અત્યાર સુધી પંદર લોકોના મોત થયા. વડોદરામાં બે વૃદ્ધોના મોત થયા છે.